કેમ છો મિત્રો? હું છું કલ્પના. મારી ચેનલ કલ્પનાસ કિચનમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. સવારના નાસ્તા માટે અથવા બાળકોને ટિફિનમાં આપી શકાય એવી આજે આપણે આલૂ પૂરી બનાવીશું, એટલે કે બટાકાનો ઉપયોગ કરીને પૂરી બનાવીશું. બન્યા પછી ખૂબ જ સોફ્ટ બને છે અને મસાલાથી ભરપૂર પણ હોય છે, જેને તમે ચા સાથે, અથાણા સાથે, છુંદા સાથે ખાઈ શકો છો અને બાળકોને ટિફિનમાં પણ આપી શકો છો. 1થી 2 દિવસ સુધી સારી રહે છે. તો ચાલો બનાવી લઈએ આલૂ પૂરી.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે.
આજે આપણે નાસ્તા માટે અથવા ટિફિન માટે, બાળકોને ટિફિનમાં આપી શકાય એવી આલૂ પૂરી બનાવીશું. એના માટે મેં અહીં 2 કપ ઘઉંનો લોટ લઈ લીધો છે. હવે મેં અહીંયા 2 બટાકાને બાફી અને આ નાની છીણીથી છીણી લીધા છે. કોઈ પણ મોટા મોટા લમ્સ ના હોવા જોઈએ, એકદમ ઝીણા બટાકા તમારા છીણેલા હોવા જોઈએ. લોટમાં સરસ મિક્સ થઈ જાય એવી રીતે રાખવાના છે. 2 બટાકા લીધા છે. હવે મસાલા કરી લઈશું. સ્વાદ મુજબ મીઠું નાખીશું. એક નાની ચમચી અજમો નાખીશું. એક નાની ચમચી જીરું નાખીશું. એક નાની ચમચી શેકેલા જીરાનો પાવડર નાખીશું. અડધી નાની ચમચી હળદર નાખીશું. એક નાની ચમચી લાલ મરચું પાવડર નાખીશું. તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. એક મોટી ચમચી કસૂરી મેથી નાખીશું. કસૂરી મેથીની જગ્યા પર તમે લીલા ધાણા પણ લઈ શકો છો. મારી પાસે હમણાં નથી એટલે મેં કસૂરી મેથી લીધી છે. તમે થોડી ચીલી ફ્લેક્સ પણ નાખી શકો છો. તો આ બધું જ આપણે સરસ પહેલે મિક્સ કરી લઈએ અને ત્યારબાદ આપણે લોટ બાંધી લેવાનો છે. હવે થોડું થોડું પાણી લઈશું અને લોટને આપણે થોડો કઠણ બાંધી લેવાનો છે, જેમ પૂરીનો બાંધતા હોય છે એ રીતે. પાણી લેતી વખતે ધ્યાન રાખવાનું છે કે વધારે પાણી ના પડી જાય, અંદર બટાકા છે એટલે લોટ એકદમ ઢીલો થઈ જશે. જુઓ, થોડું થોડું પાણી લઈને મેં લોટને બાંધી લીધો છે. એના માટે 1 કપ જેટલું પાણી ગયું છે. હવે આપણે એક નાની ચમચી ઘી નાખીશું અને લોટને સરસ કેળવી લઈશું. તમે ઘીની જગ્યા પર તેલ પણ નાખી શકો છો અને એને 1 મિનિટ માટે આપણે સરસ મસળીને કેળવી લઈશું. જુઓ, લોટ બંધાઈ ગયો છે અને આટલો સોફ્ટ હોવો જોઈએ. હવે એને ઢાંકીને આપણે 10 મિનિટ માટે રહેવા દઈશું ને ત્યારબાદ પૂરી વણીશું. જુઓ, 10 મિનિટ થઈ ગઈ છે અને ચેક કરી લઈએ. આપણો લોટ સરસ થઈ ગયો છે. હવે એમાંથી આપણે મીડિયમ સાઇઝના લવા કરી લઈશું. તમને જે સાઇઝની પૂરી જોઈએ એ સાઇઝના તમે લવા બનાવી શકો છો. આ પૂરી થોડી જાડી રાખવાની, તો જ એનો ટેસ્ટ સારો આવે છે. એટલે આપણે મીડિયમ સાઇઝના બોલ બનાવી લઈશું. જુઓ, આ રીતના બધા જ બનાવી લઈશું.
હવે પૂરીને આપણે વણી લઈશું. બહુ જાડી નહીં અને બહુ પાતળી નહીં એવી પૂરી વણવાની છે અને થોડી મોટી સાઇઝની વણીશું. જેમ આપણે ગુજરાતીઓ નાની નાની પૂરી વણતા હોય છે એવી નહીં, થોડી જાડી વણવાની અને થોડી મોટી વણવાની. જુઓ, આ રીતે બધી જ પૂરી વણી લઈશું. તમે ચાહો તો થોડું તેલ લગાવીને પણ વણી શકો છો અથવા થોડો કોરો લોટ લઈને પણ વણી શકો છો. મારે લોટ મેં થોડો કઠણ જ બાંધ્યો છે એટલે એમને જ વણાય છે. જુઓ, બધી જ પૂરી આ રીતે વણી લઈશું. તેલને આપણે મીડિયમ ફ્લેમ પર ગરમ કરી લઈશું અને તેલ થોડું ગરમ હોવું જોઈએ. ત્યારબાદ આપણે એમાં પૂરી નાખીશું અને એને થોડું પ્રેસ કરતાં કરતાં આપણે ફ્રાય કરી લઈશું. જુઓ, સરસ ફૂલી ગઈ છે અને કલર પણ સરસ આવી ગયો છે. તેલ તમારું ગરમ હશે તો એકદમ સરસ પૂરી ફૂલીને દડા જેવી થશે. જુઓ, આ જ રીતે બધી પૂરીને આપણે ફ્રાય કરી લઈએ. જુઓ, મેં બીજી પૂરીને પણ ફ્રાય કરી લીધી છે. તમે જુઓ, કલર એકદમ સરસ આવી ગયો છે અને એકદમ સરસ ફૂલી પણ ગઈ છે. આ જ રીતે બધી પૂરી તમારી ફૂલવી જોઈએ તો જ આ પૂરી ખાવાની મજા આવશે. જુઓ મિત્રો, નાસ્તા માટે બેસ્ટ, બાળકોને ટિફિનમાં આપવા માટે બેસ્ટ, પ્રવાસમાં જવું હોય ત્યારે લઈ જવા માટે બેસ્ટ, અથાણા સાથે, છુંદા સાથે, ચા સાથે, દૂધ સાથે અથવા એમને એમ પણ ખાવાની મજા પડે એવી આપણી આલુ પૂરી બનીને રેડી થઈ ગઈ છે. અને તમે જોઈ શકો છો, એકદમ સરસ ફૂલીને દડા જેવી બધી જ પૂરી તમારી ફૂલીને સરસ થાય છે. અને જુઓ, એકદમ સોફ્ટ અને જુઓ, અંદરથી એકદમ મસાલાથી ભરપૂર. આ પૂરી ઠંડી થશે એટલે લોચા પૂરી જેવી થઈ જશે, એટલે તમને એને શ્રીખંડ સાથે ખાવો હોય અથવા ખીર સાથે પણ થોડી ખાવી હોય તો પણ મજા પડે છે. તો મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો. ફરીથી મળીશું આવી નવી રેસીપી સાથે. Thank you very much.